મિત્રો, આમ આદમી પાર્ટીની અંદર અત્યારે મોટું ભંગાણ થયું છે. રાજુ કરપડા છે તે રાજીનામું આપી ચૂક્યા છે. તેવી સ્થિતિની અંદર પણ આમ આદમી પાર્ટી અત્યારે ખેડૂતોના મુદ્દે લડવામાં ક્યાંક ને ક્યાંક સક્રિય જોવા મળી રહી છે. મિત્રો, આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા કહેવાતા રાજુ કરપડા છે આમ આદમી પાર્ટી છોડી દીધી હોવા છતાં પણ આમ આદમી પાર્ટી છે તે હજુ પણ સક્રિય રીતે ખેડૂતોના મુદ્દા લડી રહી હોય તેવું અત્યારે દેખાઈ રહ્યું છે. મિત્રો, આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ અધ્યક્ષ ઈસુદાન ગઢવીની આગેવાનીમાં આમ આદમી પાર્ટીનું પ્રતિનિધિત્વ મંડળ એટલે કે કાર્યકર્તાઓ અને તમામ પ્રદેશના નેતાઓ છે તે તમામે તમામ રાજ્યપાલ શ્રીની મુલાકાતે ગયા અને હાથની અંદર ટ્રેડ ડીલ હટાવો કિસાન બચાવોના નારા સાથે તેઓ ત્યાં પહોંચ્યા. ટ્રેડ ડીલ હટાવો કિસાન બચાવોનું આ જે બેનર છે આ તમામ છે એ પ્રદેશના નેતાઓ છે, જેની અંદર ઈશુદાન ગઢવી છે, પ્રદેશ પ્રમુખ અધ્યક્ષ બ્રિજરાજ સોલંકી છે, મનોજ સોરઠિયા છે, તેમજ ગોપાલ ઇટાલિયા છે, કરણ બારોટ છે, પ્રદેશ નેતા પ્રવીણ રામ છે, તેવા અનેક મોટા નેતાઓ છે તે આ તેઓની રેલી હતી તેની અંદર જોડાયા હતા અને તેઓ તે રાજ્યપાલશ્રીને મળવા ગયા હતા. અને આ જે તેઓ બેનર હાથમાં લઈને ત્યાં ગયા એ બેનરની અંદર લખ્યું છે ટ્રેડ ડીલ હટાવો કિસાન બચાવો. તો મિત્રો, આ ટ્રેડ ડીલ એવી વસ્તુ છે કે ક્યાંક ને ક્યાંક કિસાનોને ક્યાંક નુકસાન કરી રહી હોય અને તેના વિરોધની અંદર આમ આદમી પાર્ટી છે ક્યાંક ને ક્યાંક વિરોધ કરી રહી હોય તેવું પણ આપણને જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આમ આદમી પાર્ટીની અંદર હાલ એવા રાજ્યની અંદર ગરમાવો આવ્યો છે કે આમ આદમી પાર્ટીની અંદર એક ભંગાણ થયું છે. એ ભંગાણની અંદર આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા જે છે, જે હળદરકાંડના કારણે તેઓ જેલમાં ગયા હતા અને એવું લાગતું હતું કે હવે ખેડૂતોની લડાઈ છે તે બમણી વધવાની છે, કારણ કે પ્રવીણ રામ અને રાજુ કરપડા છે તે જેલમાંથી છૂટી ગયા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક તેની વચ્ચે રાજુ કરપડાએ છે રાજીનામું આપતા સોશિયલ મીડિયામાં મામલો છે તે ગરમાઈ ગયો, કારણ કે રાજુ કરપડા આમ આદમી પાર્ટીના મોટા કિસાન સેલના નેતા હતા, પ્રદેશના નેતા હતા અને તેઓના જવાથી ખૂબ મોટું આમ આદમી પાર્ટીમાં ગાબડું છે તે પડ્યું તેમ કહેવાય. પરંતુ ક્યાંક ને ક્યાંક હજુ પણ ખેડૂતોના મુદ્દે લડવામાં આમ આદમી પાર્ટી હજુ પણ સક્રિય જોવા મળી રહી છે. તો મિત્રો, આમ આદમી પાર્ટી છે એ આ ક્યાંક ને ક્યાંક કિસાનનો મુદ્દો છે, ટ્રેડ ડીલ હટાવો અને કિસાન બચાવો જેવો નારો લઈને તેઓ અત્યારે ત્યાં રાજ્યપાલશ્રીને મળવા ગયા છે. તેના બેનરો હાથમાં લીધા છે અને તમામ પ્રદેશના જે નેતાઓ છે અને તેઓના કાર્યકર્તાઓ છે તે બધા ત્યાં પહોંચ્યા રેલી લઈને. તો મિત્રો, એવું આપણે સ્પષ્ટપણે કહી શકીએ છીએ કે રાજુ કરપડા ભલે આમ આદમી પાર્ટી છોડી દીધી, પણ આમ આદમી પાર્ટી છે એ હજુ પણ ક્યાંક ને ક્યાંક કિસાનોના મુદ્દા છે તે પકડીને લડી રહી છે. તો મિત્રો, તમારું શું માનવું છે, આમ આદમી પાર્ટી રાજુ કરપડા વગર કિસાનોના મુદ્દા શું ઉઠાવી શકશે, લડી શકશે? તો કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.